તો વરસાદ આવતો નથી અને આપણે મોટરને ગળે ફાંહો દઈ દીધો. ગળે ફાંહાથી કદાચ વરસાદ આવી જાય એવું. અને બધા હોજમાં પાણી નાખે ને આપણે હોજમાં પાણી બહાર ઉપાડવાનું મારા કલેજા. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના મિત્રો આપણે વાડી આવી ગયા છીએ. આમ જો આ બાજુ બળદ બાંધે છે અને તમને સારી મસ્ત વસ્તુ દેખાણું એ મેં તમને કાલે નથી દેખાડી. આમ જો આ જોડને આપણે લીધી છે, જો આ આપણે લઈ લીધું બંને ભાડ્યું. જે ચરે હેરી. આ જોડ એક આ જોડ, બંને જોડ આપણે છે ભાઈ. તો આપણે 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 કાંઈક કરવાનું હોય, ચલો કાંઈક કરી. પછી આપણે થોડા આગળ આવી ગયા તો અહીં કણે પાવડા ભાઈ પાણી વારે, કારણ કે પાણી વાળે બીજું કોઈ હે નહીં. જો કપામાં પાણી વાળે અને પાવડા ભાઈ પાણી વારે ખાલી. અહીંયા કાકા તો કાકા અહીંયા ક્યાંક કામ કરે રહ્યા અને પાણી રેઠ વાલે. જુઓ મિત્રો, કાંઈક આવી રીતના પાણી હાલે. તમને નહીં ખબર હોય, આવી રીતના હાલે ઊભા પાટીમાં પાણી હાલી શકે. હવે આપણે થાય ચરો વાઢવાનું કારણ કારણ એટલું જ કે આપણે ખાધું ખપે, બળદને ખાધું ખપે જ ને મારે કલેજા. તો અહીં આપણી ચાર ઊભી છે એકદમ સુંદર એવી અને મસ્ત વ્યૂ છે મિત્રો. આ વ્યૂ જ છે ખાલી, બાકી કાંઈ નથી, કારણ કે વરસાદ આવતો નથી અને નકરા પાણીના રેલા વાળા પડે છે મારા કલેજા. અહીં જો, અહીં કારણે આપણો કપાસ ઊભો છે અને પાણી મિત્રો તમને દેખાડ્યું, પાણી અહીંથી જાય છે, આમ ઘણી લાંબી રેસ કરતો કરતો જાય છે. તો ચલો આપણે વાટ નાખી ચરો મિત્રો, ચરો. પછી ચરો વાડીને મિત્રો આવી ગયો છું ઉપર. કાયદેસર ટીમ તમને વાડીને દેખાડું. એકદમ સુંદર મજાની હવા આવે છે અને એકદમ સુંદર મજાનો વ્યૂ છે. બળદ ભાઈ આપણા સામું જોઈએ કે આ ક્યાં માથે ચડ્યો હોય. વ્યૂ જુઓ મિત્રો. અને આ છે તુરિયાની વેલ, જેમાં ફૂલડા જ છે, બીજું કાંઈ છે જ નહીં. તો મિત્રો થઈ ગઈ છે એકદમ થંભ પર અને આપણે મેસુડી પર બેઠા છીએ અને પાછળ આપણે મોટર નાખવાની એક જગ્યાએ. કારણ કારણ મિત્રો એટલું જ કે વરસાદ આવતો નથી. વરસાદ આવે તો આ બધું મિત્રો ન કરવું પડે. આ ક્યાંય આવે એમ દેખાતું છે નહીં.
આવી જાય તો આપણું કામ થઈ જાય. બાકી આ મોટરના હાથા જાય ને મોટર નાખવી ને પાણી વારવું ને પાણી ચાલુ કરવાનું એરંડામાં ને કપામાં ને જુવાર ને બાજરામાં બધામાં, એ તો રેસ છે જ હવે. અને એવું લાગતું નથી હવે કે આવે એવું. મિત્રો, તમને શું લાગે છે? હું અત્યારે છું ચોબારી ગામમાં, એટલે મારું ગામ રૂડું રૂપાળું ચોબારી ગામ, અને અમારે ત્યાં વરસાદ મિત્રો છે નહીં અને આવવાની પોઝિશન લાગતી નથી. તમને મિત્રો કેવું લાગે તે કમેન્ટ કરજો. તમારા ગામમાં કેવું પડ્યું છે? તમારે પાણી વાળાના વારા આવી ગયા છે? બાકી અમારે તો વારા આવી ગયા છે અને અત્યારે ફૂલ ધમ પાણીની સિઝન અમારે ચાલુ થઈ ગઈ છે. આમ જો કપાના સવારમાં તમને દેખાડ્યું, કપામાં પાણી ચાલુ છે. આગળ બીજી વાડી છે ત્યાં પણ પાણી ચાલુ છે. આગળ એરંડામાં પાણી ચાલુ છે અને લાઇટ હાલતી નથી મિત્રો. લાઇટ પીજીવીસીએલ વાળાને ખાસ જવાના જણાવવાનું કે લાઇટ લાઇટ મોકલો સવારના, જેથી કરીને અમે સારી રીતે પાણી વારી શકીએ. બાકી જો આમ પ્રવીણભાઈ આપણે આવે રહ્યા પાટી લઈને અને આપણે હવે મોટર ફિટ કરશું. તો ચાલો, તો પછી આવે છે મિત્રો અહીંયા ત્રાવડી. અહીંયા જો આવશે આપણી ત્રાવડી. This is ત્રાવડી હોજ ટાંકો આરસી ત્રાવડી. અહીંયા આપણે મેસુડી ઉપર રાખી દીધો છે અને ઉંયાથી મોટર ઉપાડીને આપણે રાખી અહીંયા, અને મોટરને આમ ટૂપો દઈ દીધો છે અને ટૂપો દઈને અહીંયા ઉતારવાની છે. અને નીચે પેલું આપણે ફિટ કરી નાખી. જો પ્રવીણભાઈને આપણે નીચે ફિટ કરી છે નટડા હજોડી અને પછી આ ફગાવી દેવાની, ટૂંપો દઈ દેવાનું છે. ઉધર સે પાણી આએગા, ઇધર સે હમ ઉઠાએંગે. મોટરથી જ પાણી મિત્રો તળાવડીમાં નાખવાનું, મોટરથી ઉપાડવાનું, એવું કામ છે. અને મિત્રો એવું આ બાજુ પાણી ચાલુ છે અત્યારે. આ બાજુ એરંડામાં પાણી ચાલુ છે. લાઇટ આવતી નથી, લાઇટ આવે જાય આવે જાય. એરંડા નથી પીતા મારા મારા હકલે જાવ. વરસાદ નથી આવતો, લાઇટ નથી આવતી, જાઓ ક્યાં આમાં. તો મિત્રો આપણે અંદર નાખી દીધી છે મોટર, જો ગળે ફાંસો લગાવીને. અને પ્રવીણભાઈ જારી નાખવાને ભૂલાઈ ગયા. પ્રવીણભાઈ અંદર જારી નાખવા જાય. પ્રવીણભાઈ ઠેકડો માર દેવા. લે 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 લે, એમાં કાંઈ ન હોય. તો મિત્રો પ્રવીણભાઈ અંદર જવાનું, કારણ કે એક ગલતી हमको पानी में ले डूबेगी। आप देख सकते हो भाई, મિત્રો ગઈ ભેંસ પાણી में, आप देख सकते हो।
એ આમાં તહેવાર છે દુનિયાની. હા,
મિત્રો કિલાના ચાલીસ રૂપિયા, ભેંસ માટે નીલો ચરો. જે કોઈ ભાઈ લેવો આમ ત્રાવડી ફૂલ સ્ટોકમાં હે. સોરી, મણના ચાલીસ, કિલાનો એક રૂપિયા. હાલો ને જાતી કરો. હાલો તમારા માટે ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ ઓગણત્રીસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ, ડાયરેક્ટ ઓગણત્રીસ નહીં ઓગણચાલીસ રૂપિયાનું. આમ જો કોઈ ભાઈને ભેંસ લઈ આવ્યો તો છે, આમ ચલો એકદમ લીલું ઘાસ છે, જેથી લો ભેંસનું લોહી વધે.
તો ના છે આ જો પથારો.
તો કોઈ ભાઈને લેવો તો આવી જાજો.
જો આવું બધું સીન છે. પછી મિત્રો ચેરો લઈને આપણે નીકળી ગયા સીધા ઘર તરફ. આ છે ચેરો, આ છે કંઈક નજારો. એકદમ ઠંડો પવન આવે અને વરસાદ આવતો નથી, બસ એટલું. પહોંચીએ મિત્રો ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા એકદમ ટકાટક. અને વરી પાછો લઈ લીધો એક બ્રેક. અને અહીં કડી મેં થોડી એક ચાલુ પડી છે, કોઈ ડ્રાઈવર દેખાતો નથી. અને આપણે મિત્રો વરી પાછો જવાનું છે વાડી તરફ, કારણ કે ઘરેથી વાડી અને વાડીથી ઘરે એ જ છે ડેલીનું રૂટીન. અને અહીં કણે આપણે એક ફૂલડો દેખાણું, તો બાઇક તૈયાર છે અને પ્રવીણભાઈ કરે છે. તો ચલો આપણે જઈએ સીધા વાડી તરફ. ચલો તો વાડી આપણે પહોંચ્યા છીએ. આમ જો સુરજ દાદા હાથમાંની તૈયારી છે. હું તમને પછી પણ સીન દેખાડીશ. અહીંયા આગળ આપણે બળદ બાતા છે અને અહીંયા પાડીઓમાંથી. તો હજી તમને એક સારો સીન દેખાડું. ચલો પછી આપણે આવી ગયા સીધા બજારમાં. વાડીમાંથી ઠેકડો મારીને સીધા બજારમાં આવી ગયા અહીંયા આપણે. અને સીન તો વાડીનું કાંઈક લેવો તો અલગ, પણ એ ક્યાંય આવ્યો નહીં, અંદર પડી ગયો. પછી મિત્રો રાતનું ગામની બજારનો સીન લઈ લીધો. તો રાતનો મિત્રો કાંઈક સીન આવે આવે અમારા ગામનું, જુઓ તમે, પબ્લિક રાતમાં પણ ઓન ડિમાન્ડ. તો મિત્રો પહોંચી આવે છીએ ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.